પાટણમાં કોંગ્રેસ કાર્યકરોએ જ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી દીધી વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી મિતેન્દ્ર પીઠડી વિરુદ્ધમાં તાળાબંધી કરવામાં આવી છે તો કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસ કાર્યકરો જ નારા લગાવી રહ્યા છે અનુસૂચિત જાતિ મોરચાના પાટણ જિલ્લાના પ્રમુખ અન્યને બતાવતા વિરોધ કરવામાં આવ્યો છે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતનાને રજૂઆત કરવા છતાં પણ નિર્ણય ન કરાતા વિરોધ કરવામાં આવ્યો છે તો પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે પૂર્વ જિલ્લા પ્રમુખે જ સભા યોજી વિરોધ નોંધાવ્યો છે અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાના નેજા હેઠળ વિરોધ અત્યારે કરવામાં આવી રહ્યો છે તો પાટણમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે પાટણમાં કોંગ્રેસ કાર્યકરોએ જ જે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની જે ઓફિસ આવેલી છે તેને તાળાબંધી કરી છે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધ તાળાબંધી કરી છે કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસના કાર્યકરોએ જ નારા લગાવવાની શરૂઆત કરી છે તો પાટણમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે અનુસૂચિત જાતિના મોરચાના પાટણના જિલ્લા પ્રમુખ અન્યને બનાવતા વિરોધ નોંધાવ્યો છે તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતને રજૂઆત કરવા છતાં નિર્ણય ન કરતા આખરે કોંગ્રેસના કાર્યકરોએ પોતાનો વિરોધ દર્શાવ્યો છે પાટણ જિલ્લાના કોંગ્રેસના અંદર અંદરના વિખવાદ તેમજ કકડાટને લઈને આજે પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના જ કાર્યકરો દ્વારા તાળાબંધી કરવામાં આવી છે આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો આ પાટણ જિલ્લાની કોંગ્રેસ કાર્યાલય છે જ્યારે અનુસૂચિત જાતિના જે આગેવાનો છે તેમના દ્વારા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી છે કહી શકાય કે જે અનુસૂચિત જાતિના જે પ્રમુખને જે રિપીટ કરવાની જે માંગણી હતી તે માગણી સ્વીકારવામાં ન આવતા આજે દલિત સમાજના આગેવાનો તેમજ અનુસૂચિત જાતિના આગેવાનો તમામ કાર્યાલય ખાતે ભેગા થયા હતા મોટી સંખ્યાના અંદર નિર્ણયો લેવામાં આવે કરાવ્યા હતા બાબત હતી તે રજૂઆત ઉપલા લેવલ સુધી કરવામાં આવી પરંતુ આ દિન સુધી કોઈ નિર્ણય ના આવતા આજે મોટી સંખ્યાના અંદર તમામ આગેવાનો ભેગા થયા હતા અને નક્કી કર્યું હતું કે કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવાના દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે પાટણ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી છે એટલે કહી શકાય કે જે રીતના અનુસૂચિત જાતિના જે ચેરમેન છે તેમને રિપીટ ના કરવાને લઈને આ બાબત છે તે હાલ વિરોધમાં આવી છે એટલે કહી શકાય કે ટૂંક સમયના અંદર કોંગ્રેસના અંદર મોટા રાજીનામા પણ પડી શકે તેવું દેખાય છે સાથે મોટા નેતાઓના નામ પણ છે તે સામે આવી શકે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય તાળાબંધી કરી છે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધ તાળાબંધી કરી છે કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસના જ કાર્યકરો મેદાને આવ્યા છે નારા લગાવી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અનુસૂચિત જાતિ મોરચાના પાટણ જિલ્લા પ્રમુખ અન્યને બનાવતા વિરોધ નોંધાવ્યો છે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતનાને રજૂઆત કરવા છતાં પણ નિર્ણય ન આવતા આખરે કોંગ્રેસના કાર્યકરોનો વિરોધ સામે આવ્યો છે તો પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ જે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય જે આવેલું છે તેને તાળાબંધી કરી છે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ તાળાબંધી કરવામાં આવી છે પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે પૂર્વ જિલ્લા પ્રમુખે જ સભા યોજી અને વિરોધ નોંધાવ્યો છે અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાના નાનેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે એસસીએલના પ્રમુખ જયેશભાઈ નાગરીયા આપણી સાથે જોડાઈ ગયા છે જયેશભાઈ જે રીતનો પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ જ કોંગ્રેસની જે કાર્યાલય આવેલું છે તેને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો છે શું માંગ છે શા તાળાબંધી કરી અને બીજી તરફ એક પત્ર પણ તમારા દ્વારા લખવામાં આવ્યો હતો તેનો કોઈ જવાબ આવ્યો છે કે કેમ ના એનો કોઈ જવાબ નથી આવ્યો એનો જવાબ ના આવ્યો ઉપરથી એમનું જે લેટર આપવામાં આવી એના બાબતમાં અમે આજે વિરોધ પ્રદર્શન કર્યું અને અમે કોંગ્રેસ પાર્ટી બચાવવા માટે કર્યું છે કે આવનાર સમયની અંદર પાટણ જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટીને નુકસાન ન થાય એના માટે થઈને આજે કોંગ્રેસ પાર્ટી કાર્યાલય ખાતે અમે મિટિંગ બોલાવી હતી અને સમાજના આગેવાનો અને તમામ તાલુકાના હોદ્દેદારો પણ આવ્યા હતા એ બાબતમાં આજે અમને કોઈ જવાબ ન મળતા અમે કોંગ્રેસ પાર્ટી બચાવવા માટે થઈને આજ કોંગ્રેસ પાર્ટીને ત્યાં બહાર તાળા લગાવ્યા છે કે અગાઉના સમયની અંદર અમારે કોઈ ખોટો નિર્ણય ન લેવો પડે જયેશભાઈ શું અમારી માંગ એ પૂર્વ પ્રમુખ જે હતા રિપીટ કરવા માટે અમે તમામ તાલુકાના પ્રમુખો શ્રીઓ અને સંગઠનના શ્રીઓ સહી કરી અને એક ગેમરભાઈ દેસાઈ અમારા જે પાટણ જિલ્લાના પ્રમુખ હતા ગેમરભાઈ દેસાઈ એમના લેટર પેડ ઉપર અમે પત્ર મુક્યો હતો કે ભાઈ હસમુખભાઈ રિપીટ કરવામાં આવે હસમુખભાઈ રિપીટ કરવામાં ના આવ્યા જી જયેશભાઈ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પિચડી વિરુદ્ધમાં પણ નારા લગાવવામાં આવ્યા હતા તેમને લઈને પણ વિરોધ ક્યાંક હિતેન્દ્ર પ્રદેશ અધ્યક્ષ જેમને અગાઉ એક વાર અમારું ડેલિગેશન મળીને આવ્યું હતું એના પછી છવ્વીસ તારીખે મારે એમના જોડે ચર્ચા થઈ હતી ટેલિફોનિક સાહેબ અમે તમને પાટણ જિલ્લાનું ડેલિગેશન મળવા માંગીએ છીએ તો એમનો જવાબ એવો હતો કે ભાઈ તમે પ્રમુખ વાળી મેટલમાં આવતા હોય તો એજ ન આવતા જવાબના કારણે નારા છે કે તમારો જવાબ બહુ બિલકુલ ખરાબ છે તમે કોંગ્રેસ પાર્ટીને આગળના સમયમાં પટાવવા માંગો શું કી સીધી ગણી શકે કોંગ્રેસ પાર્ટી ને પટાવવા માંગો આવો જવાબ હોય જ ન શકે અમને તમારે અમને ટાઈમ આપવો પડે જી બિલકુલ જયેશભાઈ આપ અમારી સાથે જયેશ આપ અમારી સાથે જોડાયેલા રહેશો આપણી સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ જોડાઈ ગયા છે ગેમરભાઈ જે રીતે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે પાટણમાં કોંગ્રેસના જ કાર્યાલયને તાળાબંધી કરી છે શું કહેવું છે આપનું આ ઘટનાને લઈને તાળાબંધી કરી નથી મારા હું તો જો કે રૂટમાં હતો પણ ત્યાં મારો કાર્યાલય મંત્રી ચૌધરી છે બેસે છે ગેમરભાઈ તાળાબંધીના વિડીયો છે અમારી પાસે એ કોંગ્રેસના જ લોકો છે કોંગ્રેસના લોકો કોંગ્રેસ ને તાળાબંધી કરી ના શકે એમનું ઘર છે એમનું એમનું મંદિર છે એટલે અને પાટણમાં કોઈ કોંગ્રેસનો કોઈ ઇસ્યુ એવો છે નહીં એમનો કોઈ વ્યક્તિગત કોઈ વસ્તુ છે સમાજની કે વ્યક્તિગત એ એમના જોડે એમને પૂછી લો બાકી કોંગ્રેસ નો કોઈ ઇસ્યુ આજની તારીખ સુધી કોઈ પાટણ છે નહીં પાટણમાં કોંગ્રેસ બિલકુલ ધમધમતી છે અને જે કોઈ લોકો જે આ છે બધા કોંગ્રેસના સૈનિકો છે કોઈ બીજો એવો કોઈ ઇશ્યુ નથી જયેશભાઈ ભાઈ કહી રહ્યા છે તાળાબંધી નથી કરી અમારી પાસે દ્રશ્યો છે તાળાબંધી કરતા હોવાનો તો આપનું શું કહેવું છે બિલકુલ અમારા પ્રમુખ શ્રી અમારી સાથે જ છે અમે અમને અમારું ડેલિકેશન મળવા ગયું હતું અમના તરફથી જવાબ પણ અમને સારો મળ્યો તો અમારો વિરોધ પ્રસોધન બેન એટલા માટે છે કે ઉપર બેઠેલા હિતેન્દ્રભાઈ ઇઠોડિયા કે જે અમને મળવા માટે બિલકુલ ના પાડતા હતા અને અમે આજે ફરીથી મીડિયાના માધ્યમથી અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જે સંદેશ લઈ નીકળ્યા છે કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ રહી છે ભવિષ્યમાં ભવિષ્યમાં સરકાર બનાવવાના આરોપ પર છે તો એ હિતેન્દ્ર પિઠવાડિયા સાહેબને અમે એવું કહેવા માંગે છે કે પાટણ જિલ્લાને કોંગ્રેસ નુકસાન કેમ કરો છો એટલે એના લઈને બેન અમારી સાથે ઘણા બધા સમાજના લોકો હતા સંગઠનના હતા સમાજ સાથે આવીને બેન આ વસ્તુ બન્યું અત્યારે ચોક્કસ એટલે ગેમરભાઈ ક્યાંક ને ક્યાંક હિતેન્દ્રભાઈ જે રીતે મળી નથી રહ્યા અને અંદર અંદર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં વિખવાદ સામે આવી રહ્યો છે એવું ક્યાંક લાગી રહ્યું છે બિલકુલ કોઈ વિખવાદ જેવું છે નહીં રહેશે અમે એવો ઇશ્યુ હશે તો અને જયેશભાઈ કે જે કોઈ હશે એ આગેવાનો જોડે બેસાડીને આ ઇશ્યુ ને સોલ્વ કરીશું ચોક્કસ જયેશભાઈ શું કેવું છે આપનું આગળના સમયમાં જો અમને સારા સમાચાર મળશે તો અમે તો કોંગ્રેસ પાર્ટી સાથે નહીં મળે તો પણ સાથે છીએ અને મળશે તો પણ સાથે પણ ઉપર બેસીને જો ખોટા નિર્ણય લેવામાં આવતા હોય અમારા પ્રમુખને ગેરમાર્ગે દોરવામાં આવતા હોય ચાર ચાર ધારાસભ્યોને ગેરમાર્ગે દોરવામાં આવતા તો આવનાર સમયની અંદર સમાજ કે શહેર તો બેન અમે કરીશું ચોક્કસથી ગેબરભાઈ આપનું શું કહેવું છે કે જો આવનારા સમયમાં ધારાસભ્યોને પણ ગેરમાર્ગે દોરવામાં આવે છે આ તમામ જે આરોપો લગાવવામાં આવે છે આપનું શું કહેવું છે ગેબરભાઈ બરાબર છે એમને જે કંઈ એમની વ્યાખ્યા એમની કરી છે અને કીધી છે પણ હું ઉપર પ્રદેશમાં પીસીસીના લોકો સાથે હિતેન્દ્રભાઈ સાથે કે જે કોઈ પીસીસીના હોદ્દેદારો સાથે મારું સંકલન કરી અને આને ડામવાનું અમે કોશિશ કરીશું કંઈ કોઈ આગળ વધવા જેવી કોઈ વસ્તુ થવાની નથી અને થશે નહીં જી જી ચોક્કસથી જોડાવા બદલ આભાર આપનો ગેમરભાઈ આપણી સાથે ધારાસભ્ય પાટણના કિરીટભાઈ પટેલ જોડાઈ ગયા છે કિરીટભાઈ જે રીતનો વિરોધ આજે કોંગ્રેસના કાર્યકરોએ પાટણમાં કર્યો છે કોંગ્રેસના કાર્યાલયની તાળાબંધી કરી અને પોતાનો જે વિરોધ છે નોંધાવ્યો છે તેમણે કહ્યું કે આગળ પણ રજૂઆત કરવામાં આવી હતી પરંતુ અમારી વાત ધ્યાને નથી લેવાતી તેને લઈ અને કોંગ્રેસના જ કાર્યકરોનો કોંગ્રેસ સામેનો વિવાદ સામે આવ્યો છે આપનું શું કેવું છે બેન બહુ સાચી વાત છેલ્લા ઘણા સમયથી બે ત્રણ મહિનાથી પાટણની અંદર રીતે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે ચૂંટાયેલા ધારાસભ્ય હોય એમને વિશ્વાસમાં લીધા સિવાય ગમે તેવી નિમણૂકો કરી દેવામાં આવે છે જે લોકોએ રાધનપુર રઘુભાઈ ને હરાવવાના પ્રયાસો કર્યા હતા હતા ની અંદર દિનેશજી ઠાકોર ને પ્રયાસો કર્યા હતા અમારી પાસે જયારે અમે બે હાજર સત્તર અને બે હાજર બાવીસ ની અંદર ચૂંટણી જીત્યા ત્યારે અમારી પાસેથી એક માહિતી માંગવામાં આવી હતી કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે અમે એમને લેખિત આપેલું એમ છતાં પણ એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી ના થાય અને એવા લોકો પ્રદેશ લેવલે સ્થાન આપી દો તો લોકોમાં કાર્યકરોમાં નારાજગી જવાની અને કાર્યકરો ની નારાજગી આ તો સારું છે એટલે તોડફોડ કરશે અને અહીં આવશે તો મારશે પણ ખરા અને કાર્યકરો આવા આવા જે પક્ષ પ્રવૃત્તિ કરે છે એવા લોકોને મારવા પણ જોઈએ એટલે કિરીટભાઈ ક્યાંક ને ક્યાંક જૂથવાદ શરૂ થઈ ગયું લાગે છે કોંગ્રેસના નેતા ઉપર ભરોસો નથી રહ્યો અને આવું ના ચાલશે તો બે હાજર સત્યાવીસ કોંગ્રેસના છુપડા છાપ થઈ જાય આપે જેમ કહ્યું કે હોદ્દાઓ હોદ્દા પર નિમણૂક કરી દેવાય છે કયા કયા હોદ્દા આપી દેવાયા છે ઘણા બધા હોદ્દાઓ એવા છે બેન કે ધારાસભ્યનો દાખલા તરીકે જે જે અત્યારે દલિત સમાજનો જે વિવાદ ચાલી રહ્યો છે એ અનુસૂચિત જાતિના ચેરમેનની નિમણૂક કરવાની હતી તો ખરેખર તો આવા જિલ્લા કક્ષાના ચેરમેનની નિમણૂક કરવામાં આવતી હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને ધારાસભ્યોને પૂછવું જોઈએ કોઈને પૂછ્યા સિવાય ઉપરથી મનફાવે એવા લોકોને જે જેનામાં કોઈ કેપેસિટી ના હોય કોઈ ચલાવવાની ક્ષમતા ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોય એમને પ્રાધાન્ય આપવામાં આવે તો કાર્યકરોમાં રોજ પ્રગટવાનો હોય સ્વાભાવિક છે બિલકુલ બી તમે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરી છે બધાએ બેન અમે ધારાસભ્ય ત્રણ ધારાસભ્યો મેં બ રઘુભાઈ અને દિનેશ ઠાકોર ત્રણ જણાએ અમે લેખિત આપ્યું છે લેટર આપ્યા છે એની પણ નોંધ લેવામાં આવતી નથી તો પછી કાર્યકરો શું કરે

તો જે રીતે કોંગ્રેસના જ નેતાઓ અને સાથે પૂર્વ પ્રમુખ હસમુખભાઈ સક્સેના જોડાઈ ગયા છે હસમુખભાઈ જે રીતનો વિરોધ કરવામાં આવ્યો અને તાળાબંધી કરવામાં આવી આપને જ ફરીથી પ્રમુખ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે હોદ્દેદારોને જાણ બહાર નિયુક્ત કરી દેવાય છે શું કહેવું છે આપનું હા બેનશ્રી નમસ્કાર સાચી વાત છે કે હું અગાઉ ત્રણ વર્ષ જિલ્લા ચેરમેન તરીકે હું કામગીરી સારી એવી કરી છે કે કોંગ્રેસની રીતની અડી ગણાતા દલિત સમાજના વોટ બેંક ઉપર મારી પકડ હતી અને એ ધારાસભ્યશ્રી ના જિલ્લા પ્રમુખ ને તમામને ખબર છે પણ કોઈ પણ કારણસર ઇન્ગોર કરવા છતાં મના એક બાજુ સાઈડ લાઈન કરી ધારાસભ્યો ના રેફરન્સ દિલ્હી સુધી લેટરો મોકલ્યા હોવા સતત

ત્યારે અમારા દલિત સમાજમાં બેસાડેલા વ્યક્તિ હિતેન્દ્ર પીઠડિયા કે જેના આ ગુજરાત રાજ્યની અંદર કોઈ તાલુકામાં એને એ પણ ખબર નથી કે ભાઈ તાલુકા ગુજરાતના કેટલા છે અનુસૂચિત જાતિના ડિપાર્ટમેન્ટનો પ્રમુખ કોણ છે પણ જીગ્નેશભાઈ ની ચાવી પ્રમાણે જીગ્નેશભાઈ ના કહેવા પ્રમાણે દલિત સમાજમાં ભાગલા પાડવાની રાજનીતિ કરે છે આના સંપૂર્ણ જવાબદાર જીગ્નેશ મેવાણી છે ચોક્કસથી હસમુખભાઈ જોડા બદલ આભાર આપનો તો જીગ્નેશ મેવાણીને લઈ અને વિરોધ સતત વધી રહ્યો છે પાટણમાં